હવામાન ખાતાએ જે પ્રમાણે આગાહી કરી હતી તે મુજબ દક્ષિણ ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસથી અવિરત મેઘરાજા મહેર કરી રહ્યા છે. વાત કરીએ તો સાતે સાત તાલુકામાં મેઘરાજા મહેર થઈ રહી છે, ત્યારે માંડવીમાં આવેલો ગોડધા ડેમ આજે છલકાયો હતો. જોકે ડેમ છલકાતા નયનરમ્ય વાતાવરણ સર્જાયું હતું. માંડવીનો ગોડધા ડેમ આ વખતે સિઝનના પહેલાં જ વરસાદમાં છલકાયો, જેને લઈ ગોડધા ડેમની આસપાસમાં આવેલા દસ જેટલા ગામોના ખેડૂતોને સિઝનના પહેલાં જ વરસાદમાં ગોડધા ડેમ છલકાતા આ વિસ્તારના ખેડૂતોએ આંશિક રાહત અનુભવી છે. આ વિસ્તારના ખેડૂતો મોટે ભાગે શાકભાજી જેવા તેમજ ડાંગર જેવા પાકો લેતા હોય છે, જેને લઈને આ પ્રથમ વરસાદમાં જ્યારે ડેમ છલકાયો છે ત્યારે આ વિસ્તારના ખેડૂતોને આ પાણી આશીર્વાદ સમાન થશે. ગોડધા ડેમ જ્યારે છલકાયો ત્યારે જાણે કુદરત સોલે કળાએ ખીલ્યું હોય તેવું વાતાવરણ ત્યાં સર્જાયું હતું. સ્થાનિકો પણ આ નજારો જોવા ડેમ પર ઉમટી પડ્યા હતા.